Vihatdham Acharal.
વિહત.
મારી ડાબડી પિંડાર બળા અજરાલ મધ્યારી ઓ વિહેત આવો એ આવો મારી બડી બાના વેલોની ઓ વિહેત આવો. એ મારા લાલા ભુવાની હાથનો હંગાત આવો. હે
એ તો ત્રીસ સેકન્ડમાં તો ભરવાનું છે, બધું લેવાનું ત્રીસ સેકન્ડમાં એટલે.
એક બાલુભાઈ ઈમેલ ખાલી હોય.
અરે આવો તમે, તમારા બધાનું સ્વાગત છે યુટ્યુબમાં.
જગત પર લાગે જગ ને પાલું બોલે તાય. પેલો આ વિડીયો બનાવ પેલા બંધ કરાય.
હું કહું?
હે મારા વિહતના લડવાય સેવકો, આ વેળાએ હું અજરાની વિહેત આવી ભાઈ ભાઈ સભાના મહેમાનો, મારા વિહતના લાડવા સેવકો,
શું વાત કરે?
ખરુમાં.
આ વેળાએ હું બાબુ ભુવાની માતા આવી દીપા પટેલ અશોક ભાઈ ભાઈ, આ વેળાએ હું અજરાના ચોપાની માતા આવી.
ખરુમાં.
તો લીધા જ નહીં.
ખરુમાં.
હે હું રબારીની માતા આવી રબારીઓ મયંક પટેલ ખૂબ સારું. આ વેળાએ મારો ભગવાન ખૂબ સારું બોલે.
છે સભાના મહેમાનો, મારા વિહતના લાડવા આયા છે એવું તું. હે ભાઈ, આજ રવિવારનો દારો ગુરુ પૂનમ છે. બે કરી હવે ધૂણવા આવીશું. જે જેના વર્તા છે એના પૂરા ના કરતો હું અત્યારે વિહત ના કહેવાય. ભાઈ, એ દૂધ બાજરી નહીં હોય ને દૂધ બાજરી હાલે, જેને દીકરા હોય એનું દુઃખ ના દૂર કરતો હું અત્યારે વિહત ના કહેવો. ભાઈ, સભાના મહેમાનો, પંચાયત ખૂબ સારું બનશે. કોણ અત્યારે આ ગુરુ પૂનમ આવશે એટલે તારી મનની વાતો છે પૂરી ના કરો તો હું અત્યારનો વિહત ના કહેવાય. પંચાયત ખૂબ સારું. કાલે તારા ભણિયા હું જાતો જાત વિહત પોકી જઈને લોહીની જરૂર ના પડે. ભાઈ ભાઈ પંચાલ, એના એ હું અત્યારની વિહત છું. તું એ મને સંભાળી એટલે હું દૂધ મારીને ભાઈ હોસ્પિટલે પહોંચી જી તો તારા ભણિયાનું એ વિહત એ લોહી લોહીને જરૂર ના પડતી કમ્પ્લીટ કરી દીધો. ભાઈ પંચાલ, એના એ વિહત છું. ભાઈ અશોક પટેલ, ખૂબ સારું. રવિવાર ભરવા આવો છો મારા વિહતના નામના, તો જા તારા ઘેર બે હજી વાતો મારા વિહતનું પૂરી કરવાની છે. વિરાઈ પૂછી દઉં છું. ભાઈ અશોક પટેલ, નરોડા ગોમ જોવા ચડશે એવી વાતો પૂરી ના કરો તો હું અત્યારે વિહત ના કહેવાય. ભાઈ ભાઈ જે જે ના વર્તા છે મારા દીવા મેલીને જાજો, બે હાથ જોડીને જાજો. પાન ના પાડો તો હું અચરાને વિહત ના કહેવાય. જો ભાઈ, દરેક ને છે આ વિરાઈ મારો વિહતનો ભગવાન.
બોલો વિહત.
મારું હું આજે.
બે મિનિટ.